રેશન ડીલરોના કમિશનમાં વૃદ્ધિ કરવા અને 20,000 મિનિમમ કમિશનના પરિપત્રમાં સુધારો કરવા તથા માલઘટ મળવા અંગે આવેદન. હાલમાં ભારત સરકારની જાહેર વિતરણ વ્યવસ્થા તળે ગુજરાતમાં 3.30 કરોડની જનતાને ઘઉં, ચોખા, બાજરી, ચણા, મીઠું વગેરે દર માસે સસ્તા અનાજની દુકાનદાર દ્વારા વિતરણ કરવામાં આવે છે. આ કામગીરી કરતા રેશન ડીલરોને માસિક ધોરણે વિતરણ થયેલ અનાજ કઠોળોના ક્વિન્ટલ મુજબ સરકારશ્રીએ નક્કી કરેલ દરે કમિશન આપવામાં આવે છે અને મિનિમમ કમિશન રૂપિયા 20,000 જે ડીલરોને માલ વિતરણ સામે ન મળતું હોય તેવા ડીલરોને રાજ્ય સરકાર દ્વારા ખૂટતી રકમ કમિશન રૂપે આપવા માટેનું નક્કી થયેલ છે અને તે આપણને આપવામાં આવે છે. પરંતુ કેટલાક ડીલરોને ટેકનિકલ કારણોસર કમિશન ઓછું મળવાના પણ પ્રકારો બને છે. મિનિમમ કમિશન રૂપિયા 20,000 મળવાના પરિપત્રમાં સુધારો અંગે રેશન ડીલરોનું ગુજરાત રાજ્યના બંને એસોસિએશનના સામૂહિક પ્રયત્નોથી મિનિમમ કમિશન રૂપિયા 20,000 નક્કી કરવામાં આવેલ અને તેનો પરિપત્ર કરી અમલવારી કરવા માટેની માંગણી સાથે આંદોલન કરવામાં આવેલ અને તે બાબતે રાજ્ય સરકાર સાથે બેઠક થયેલ અને તે બેઠકમાં જે રેશન ડીલરોને માસિક ધોરણે રૂપિયા 20,000થી ઓછું કમિશન થશે તેવા ડીલરોને રાજ્ય સરકાર ખૂટતી રકમ ઉમેરી રૂપિયા 20,000 લેખે મિનિમમ કમિશન આપશે તેવું નક્કી થતાં રાજ્ય સરકાર પર વિશ્વાસ રાખી આંદોલન સ્થગિત રાખવામાં આવેલ. સરકારના પુરવઠા વિભાગ તરફથી તારીખ 2/9/2023નો પરિપત્ર કરવામાં આવ્યો ત્યારે તેમાં શરત નંબર 2 મૂકવામાં આવી કે જે રેશન ડીલરોને 300 રેશન કાર્ડથી ઓછા કાર્ડ હશે તેવા ડીલરોને જ રૂપિયા 20,000 કમિશન મળશે. જેથી 300થી વધુ રેશન કાર્ડ હોય પરંતુ તેમની કમિશનની આવક રૂપિયા 20,000થી ઓછું હોવાનું ડીલરોની રજૂઆત જણાઈ આવતા એસોસિએશન દ્વારા સરકારશ્રીને આ બાબતે વાત કરી સુધારો કરવા સતત રજૂઆત કરવામાં આવી, પરંતુ સરકારશ્રી દ્વારા રજૂઆતને ગ્રાહ્ય રાખી નહીં, તેથી પુનઃ લડત આંદોલન શરૂ કરવામાં આવી અને સરકારશ્રીએ આ બાબતને ન સ્વીકારી અને તારીખ 9/2/2024ના પરિપત્રથી સુધારો કરી 300 કાર્ડની શરત નંબર 2 દૂર કરવામાં આવી અને વધુ નવી શરતો ઉમેરવામાં આવી. તે પૈકી શરત નંબર 7થી જ જે રેશન ડીલરોને ત્યાં બાયોમેટ્રિકથી વિતરણની ટકાવારી 97% થાય તો જ રૂપિયા 20,000 મિનિમમ કમિશનની પાત્રતા ગણાશે, જેના કારણે કુપોષિતતા દૂર ન થઈ. રાજ્ય સરકારશ્રીનો આમ કરવા પાછળનો મૂળભૂત હેતુ સમજાયું નહીં. રેશન ડીલરોને આવી કારમી મોંઘવારીમાં આર્થિક કુપોષણમાંથી ઉગાડવા માટેનો મૂળભૂત હેતુ બરાવ્યો નહીં. આ બાબતે અમોએ રાજ્ય સરકારશ્રીને વારંવાર રજૂઆતો લેખિત અને મૌખિક કરતા આવ્યા અને તે પણ એક વર્ષ જેટલો સમય વીતવા છતાં આ બાબતે યોગ્ય ઉકેલ આજ દિન સુધી આવી શકેલ નથી.
આજની કારમી મોંઘવારીમાં રેશન ડીલરો આર્થિક કુપોષણમાં કપરી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે અને વિતરણ સંબંધિત તમામ કામગીરીનો પોતાનું દાયિત્વ અદા કરી અને તારીખ 9/2/2024ના પરિપત્રમાંથી શરત નંબર 7 ડિલીટ કરી પરિપત્ર અપડેટ કરવામાં આવે. કમિશન વૃદ્ધિ અંગેની નીતિ બનાવવા બાબત વિશેષમાં ભારત સરકારે તારીખ 26/9/2024ના રોજ નિર્ણય કર્યો કે ભારતભરમાં સંગઠિત, અસંગઠિત કામદારો, શ્રમિકો અને લીધે મોંઘવારીને ધ્યાને લઈ અને આર્થિક મુશ્કેલીમાં જે તેમની આવકમાં વધારો થાય અને જીવન નિર્વાહ સરળ રીતે ચલાવી શકે તે માટે દૈનિક આવક રિવાઇઝ કરેલ છે. જ્યાં સાથે સંદેશ પેપરનું તારીખ 27/9/2024નું કટિંગ પેટામાં સામેલ છે. ભારતની મજબૂત લોકશાહી નીતિના પ્રણેતા એવા માનનીય યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે માદરે રાજ્ય ગુજરાતમાં રાજ્ય સરકારે પણ રેશન ડીલરોનું મિનિમમ કમિશન મોંઘવારીને ધ્યાને લઈ રૂપિયા 30,000 રિવાઇઝ કરવું જોઈએ અને ક્વિન્ટલ દીઠ રૂપિયા 350ના કમિશનને છેલ્લા 2 વર્ષથી પણ વધુ સમયથી રિવાઇઝ ન કરેલ હોય, અમોય નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એશિયે નંબર 220803 ઓફ 2022ના તારીખ 13/10/2022ના ઓરલ ઓર્ડરમાંની માંગણી મુજબ પર કિલોગ્રામ રૂપિયા 3નું કમિશન કરી આપવાની અમારી માંગણી છે, જેની નકલ પણ પેટામાં સામેલ છે. તો સત્વરે યોગ્ય થવા અને ભવિષ્યમાં પણ સરકાર જ્યારે જ્યારે મોંઘવારી ભથ્થામાં વધારો કરે એ પ્રમાણે ડીલર કમિશન અને મિનિમમ કમિશનમાં વધારો રિવાઇઝ કરવાની નીતિ અપનાવવા અમારી આગ્રહભરી વિનંતી છે. માલઘટને મજરે આપવા અંગે રાજ્ય સરકાર અને રાજ્ય દ્વારા વિતરણ માટે રેશન ડીલરોને આપવામાં આવતા જથ્થાને વજન માટે ગુણાંકમાં આપવામાં આવે છે અને વિતરણ કરવાનું કિલોગ્રામમાં આવે છે. ટ્રાન્સપોર્ટર ઘટ તથા સૂકા ભેજયુક્ત વાતાવરણ ઘટ અને વેરણ ઘટ ટુકડે ટુકડેથી વિતરણ થતાં માલ ઘટ પડે છે. તે 2016 સુધી સ્ટોક પત્રકે 1% લેખે માલઘટ બાદ કરી આપવામાં આવતી હતી, પરંતુ ઓનલાઈન સિસ્ટમને અમલીકરણ થતાં આવી માલઘટ ઓનલાઈન સોફ્ટવેરમાં કોલમ બનાવેલ છે, પણ આ કોલમનું અમલીકરણ થઈ શકેલ નથી. તો સત્વરે માલઘટની કોલમમાં કુલ વેચાણના 1% લેખે ઓટોફિલ માલઘટ થાય તેવી અમારી રજૂઆત છે. રાજ્ય સરકાર આ બાબતે સત્વરે યોગ્ય નહીં કરે તો રેશન ડીલરોને ન છૂટકે મજબૂરી વર્ષ એક વર્ષ અગાઉ મુલતવી રાખેલ ગાંધી ચિંધ્યા માર્ગેનું આંદોલન કરવું પડશે. દુકાનો પર વિતરણ સંબંધિત કામગીરી માટે સહકાર ચળવળને પુનઃ ચાલુ કરવાની ફરજ પડશે. એટલે કે ઓક્ટોબર 2024 માટેનો જથ્થો ઉપાડ વિતરણ, પેડ વગેરે વિતરણની કામગીરી કરવામાં અમો રેશન ડીલરો અસહકાર ચળવળનું વલણ અપનાવીશું, જે અંગે દિવાળીના તહેવારોમાં વિતરણ સંબંધિત પરિસ્થિતિ પછી સઘળી જવાબદારી રાજ્ય સરકારની રહેશે.
ઉપરોક્ત રજૂઆતને શ્રમયોગી ઉચિત યોગ્ય થવા માટે અમો બંને એસોસિએશનની માંગણી છે અને આપ સાહેબ સત્વરે યોગ્ય સુચારુ નિર્ણય કરશો તેવી ઉમદા આશાઓ રાખી આપની સહકારની અપેક્ષા રાખીએ છીએ. રાશન ડીલરોની માંગણીઓ છે અને માંગણીઓ ન સંતોષાતા તારીખ 3 ઓક્ટોબરથી હડતાલ ચાલુ કરેલ છે. હડતાલની સાથે તારીખ 5 ઓક્ટોબરના રોજ ગુજરાત રાજ્યના તમામ જિલ્લા તેમજ તમામ તાલુકાઓમાં મામલતદારશ્રીને તથા જિલ્લામાં ડીએસઓ શ્રીને આવેદનપત્ર આપી અમે સરકારને વાકેફ કરેલ છે કે અમારી આ લડત છે, આ લડતને યોગ્ય નિર્ણય આપવા મહેરબાની કરશો. ગુજરાત રાજ્ય ફેર પ્રાઇસ શોપ એસોસિએશન, ગુજરાત.
તાલુકા ફેર પ્રાઇસ એસોસિએશન ઉપપ્રમુખ બારોટ વિરમજી કરસનજી તથા તમામ દુકાનદારો સાથે આવેદનપત્ર આપવામાં આવે છે કે અમારી માગો પૂરી કરો, કારણ કે આગળ સરકારે 20,000 રૂપિયા કમિશન આપવાનું કંઈ હજી સુધી આપ્યા નથી. પછી જે કલમ કે 97% વેચાણ કરવું, 97% વેચાણ થાય એમ નથી, તો દુકાનદાર 97% વેચાણ કઈ રીતે કરી શકે? અને ઘરે મજૂરી આપી કિલો બધા ફિંગરપ્રિન્ટ લેવા માટે અંગૂઠા સરકાર આપે, પણ દુકાનદાર પૈસા લઈને ક્યાં અંગૂઠો આપે, લઈને આપી વેચાણ લાવી શકે? અને કમિશનમાં પૂરું પડતું નથી. તોળાટનો પગાર ચૂકવવો, કોમ્પ્યુટરનો ચૂકવવું, ઓપરેટરનો પગાર ચૂકવવો, પોતાના તોલાટનો રાખવું, પછી આ બધું શેમાંથી પૂરું કરે દુકાનદાર? તો દુકાનદારને યોગ્ય રીતે કમિશન મળે એ રીતે કરવું એ અમારી માગો છે.
આજના આવેદનપત્રમાં અમારા યુનિયન વતી આવેદનપત્ર આપવામાં આવે છે. તેમાં હું 1971થી કરીને દુકાન ચલાવું છું. 1971થી કરીને આજ દિવસથી ગણવા દો તો મને રોટલાના પૈસા કે મજૂરીના પૈસા મળતા નથી. સરકારે 20,000 રૂપિયાનું કમિશન કીધું છે, 20,000 મળતા નથી. એમાં મકાન ભાડું, તોડાણ ખર્ચો, લાઇટ બિલ, આવવા જવાનો ખર્ચો, પછી મોટે ઘટ મોટા પ્રમાણમાં પડે છે. માલ બગડેલો આવે તો માલમાં કોરી વાપરીને ધૂળ આવે, એ જવાબદારી બધી અમારી રહેશે. આમાંથી પણ બચાવી સરકાર તો નાના નાના દુકાનદારને બીજો ધંધો કરી શકતા નથી. હવે એના 20,000માં પોતાના કુટુંબનું ઘરનું ભરણ પોષણ રીતે ચલાવવું? અને આ પ્રમાણે થાય તો કાં તો એમને આપઘાત કરવાનો દાડો આવે અને નકા પછી ચોરી કરવાનો દાડો આવે. એ સિવાય દુકાનદારને કોઈ વાર નથી. સરકાર આજે વારે આવી અને મેવાભાઈ એના યુનિયન વતી આમંત્રણ પત્ર આપ્યો છે, એમાં અમે બધે સહકાર અને ટેકો આપવા તૈયાર છો. પણ સરકાર એમાં વહેલા વહેલી તકે એનો રજૂઆત લાવે અને માલ ઓછામાં ઓછા 10મી તારીખ સુધી આવવો જોઈએ. 30મી તારીખે માલ અમે વેચાશે રીતે અને ગ્રાહકો અમારી જોડે કાંઈ માટે ઝઘડા કરતા રહે છે. જેના આના ઉપર સરકાર બરોબર ધ્યાન કરી અને આનું નિરાકરણ લાવે.
ચલો પત્રકાર બંધુઓ, ચા પાણી પીશો મારા ભાઈ બધા. તમામ પત્રકાર બંધુઓનું થરાદ તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન વતી અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજ રોજ અમે થરાદ તાલુકાના સસ્તા અનાજના દુકાનદારો મહેરબાન મામલતદાર સાહેબશ્રીને અમારા ગુજરાત રાજ્યના બંને એસોસિએશન, જે માનનીય પ્રહલાદભાઈ મોદી સાહેબ અને રાજેન્દ્રસિંહજી બાપુના નેતૃત્વ નીચે બંને એસોસિએશનોએ જે હડતાલનું, અસહકારના આંદોલનનું જે કંઈ સરકારશ્રીને અલ્ટિમેટમ આપેલું છે, એના અનુસંધાને આજે ગુજરાત રાજ્યમાં તાલુકા મથકે મામલતદાર કચેરીઓમાં અને ઝોનલ કચેરીઓમાં આવેદનપત્ર આપવાનું હતું. તો અમે અમારી પડતર મોકળીના સંદર્ભે અમે મહેરબાન મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે. અમારી મુખ્ય માગણીઓ એવી છે કે સરકારશ્રીને અમે વર્ષોથી કહેતા આવ્યા છીએ કે અમને મિનિમમ 20,000 કમિશન મળવું જોઈએ. તો ભૂતકાળમાં અધિકારીશ્રીઓએ 300 કાર્ડથી નીચા એવો ઠરાવ કરી અને 20,000ના કમિશનવાળો મુદ્દો રાખેલો. ફરીથી અમે હડતાલ આપેલ કે 3000 ઉપર છે, 300 ઉપર કાર્ડ છે, તો પણ એને મિનિમમ 20,000 આવક થતી નથી. તો ફરીથી લડતના અંતે 6-7 મહિનાની મહેનતના અંતે એમણે ફરી ઠરાવ કર્યો, પણ ઠરાવની અંદર ફરી એમણે એક લખ્યું મુદ્દા નંબર 7માં કે 97% બાયોમેટ્રિક વિતરણ. હવે દુકાનદાર દુકાન ખુલ્લી રાખે, તમે તો બધા જ આપણે ગ્રામ્ય ક્ષેત્રમાંથી આવો છો અને અહીંના થરાદ નગરપાલિકા વિસ્તારમાંથી આવો છો. દુકાનદાર દુકાન ખુલ્લી રાખે અને જો ગ્રાહક લેવા ના આવે તો એને 97% માલ કઈ રીતે વિતરણ કરવું? તો એ મુદ્દો રદ કરવો. તેમજ અમને જે જે કમિશનના દરો છે એની દર વર્ષે વૈજ્ઞાનિક પદ્ધતિથી ગણતરી કરવી. અત્યારે તો જે અર્ધકુશળ બિલકુલ ન હોય એ કારીગરના પણ ભારત સરકારે 783 રૂપિયા મિનિમમ મજૂરીના દરો નક્કી કર્યા છે. ત્યારે અમારે અમારી દુકાન ચલાવવી, એની અંદર ઓપરેટર હોય, તોલાટ હોય, લાઇટ બિલ હોય, દુકાનનું ભાડું હોય, તમે જ વિચાર કરો પત્રકાર બંધુઓ કે 20,000થી નીચે અથવા તો 20,000માં પણ કઈ રીતે પોસાઈ શકે. એના અનુસંધાન સિવાય પણ બીજી અમારી મજબૂરી છે, જે આજે હું મીડિયાના મિત્રો સમક્ષ ખુલ્લી મૂકું છું કે સરકારશ્રી જે જાહેરાત કરે છે, ટીવીની અંદર આપે, છાપાની અંદર આવે કે આ મહિને અમે તમને આટલું આટલું આપીશું. હવે એ જે આપવાનું થાય છે એ દુકાન ઉપર સમયસર ક્યારેય પહોંચી શકતું નથી. પૂછી જુઓ, ગયા મહિનાની અંદર 30 તારીખે મારે ત્યાં સાંજે 4 વાગે ખોંડ આવી. હવે એ ખોંડનું મારે વિતરણ ક્યારે કરવું? એવી જ રીતે દાળ એ તો 6 મહિને ક્યારેક દર્શન આપે, ચણા ક્યારેક દર્શન આપે અને છાપામાં જાહેરાત આપી દે અને my ration app જે ખુલે છે કોમ્પ્યુટરમાં એની અંદર જાહેરાત આપી દે કે તમને આટલું મળશે. હવે જ્યારે ગ્રાહક અમારે ત્યાં આવે ત્યારે માલ ન હોય અને my ration app બતાવતી હોય અને અમારે ત્યાં વાસ્તવિકતા એ છે કે માલ ઉતર્યો હોતો નથી, ત્યારે અમારે ને ગ્રાહકની વચ્ચે ખોટો ઘર્ષણ થાય છે. ત્યારે હું મીડિયાના મિત્રોથી સરકારશ્રીને વિનંતી કરું છું કે તમે જે કંઈ પ્રસિદ્ધિ માટે જે કંઈ લખો છો એ પ્રથમ દુકાન સુધી 1થી 5 તારીખ પહેલા પહોંચી જ જવું જોઈએ, 30 તારીખે પહોંચી જવું જોઈએ. 10મા મહિનાનો જથ્થો 9મા મહિનાની 30 તારીખે પહોંચી જવો જોઈએ, તો જ 1 તારીખે વિતરણ કરી શકે. એ તો મોડામાં મોડો 5 તારીખે પહોંચી જવો જોઈએ. એની જગ્યાએ 30 તારીખે ખોંડ જાય અને ચણાની જે અત્યારે દાળ, એ દાળ તો ક્યારેક 6 મહિને એક વખત દર્શન આપે, દુકાનદારને પૈસા ભરવા પડે, એના પૈસામાંથી 5% ટીડીએસ કાપીને બીજે મહિને એને રકમ પરત મળે. એટલે દુકાનદારને ક્યાંક તો બજારમાંથી મોંઘા વ્યાજના ભાવે નાણાં લાવીને પણ એને દુકાન ચલાવવી પડતી હોય છે. એના સિવાય નિગમ જે કંઈ એના ગોડાઉનો છે, હું દાવા સાથે કહું છું કે મારા દુકાનદારને સ્વચ્છ કક્ષાનો સંપૂર્ણપણે શુદ્ધ માલ પૂરો નથી પાડી શકતા. ઘણી વખત અખાદ્ય માલ નીકળે અને એ સમયે ગામના જે વ્યક્તિ લઈને ગયો અને અખાદ્ય માલ નીકળે, મારા મીડિયાના મિત્રોનું ધ્યાન દોરે ત્યારે જવાબદાર દુકાનદાર ઠરતો હોય છે. એ માલ ક્યારે અખાદ્ય ના આવવો જોઈએ, તેમજ માલ પૂરેપૂરો આવવો જોઈએ. દુકાન ઉપર જથ્થો જે 50 કિલો આવવો જોઈએ તો એના બારદાનની નિયત મર્યાદા દૂર કરીને પૂરેપૂરો 50 કિલો આવવો જોઈએ. મારો દુકાનદાર સ્વચ્છ છે, સ્વચ્છ રહેવાનો છે. પણ સરકારી તંત્રના અધિકારીઓને વિનંતી કરું છું કે નિગમને પણ તમે સ્વચ્છ બનાવો. એસોસિએશન એકતા, એસોસિએશન એકતા. ખૂબ ખૂબ આભાર પત્રકાર બંધુઓ આપશ્રીનો.
બીજું કોઈ આલે છે ભાઈ?